જય માતાજી મિત્રો, આજે અમે બીજી વાર પતંગ ચકાવવા આવીએ છીએ. આ પતંગના શું કહેવાય ભાઈ, કોમેન્ટમાં જણાવજો. અમે ને તો ચાપટ કે તમને શું. ચલો ગાઈસ, પતંગ ચલાવશું. ભાર્ગવ ભાઈ વિડીયો ઉતારી રહ્યા છે. પતંગ ચકી ગયો છે. ભાઈ ભાઈ, થોડી દોરી આવવા જાવ તો માતાજીની દિયા.
લો.
હા હા, ચકી ગયો.
એક સેટ પર.
બે હાથે પકડ. હા યાર, જો મસ્ત જો. એ આવી ગયો, આવી ગયો, આવી ગયો.
હા, જો.
ઢબી ગયો ગાઈસ, પતંગ ઢબી ગયો.
અમને આવડે નહીં એટલે આવું જ થાય ગાઈસ.
જિંદગીના કરિયર જીમ ડૂબી ગયો.
હા,
આ ચકી ગયો પાછો. ગાઈસ, કિડની ડાઉન થવાની મને કેમ એવું લાગે. યો એ પતંગ તો જો ખાલી જોબન ઝોલા ખાય.
એ ગાઈસ દબી ગયો.
देखिए गाइस, इसने खेच मारी है, पतंग की डोरी टूट गई। देखो वापस आ गया। मैं ये क्यों डर करा
અને કિડની ડાઉન થવાની છે ગાઈસ. ચાંદ ઉપર પતંગ મચાડી દેવી આજે. ચાંદ દેખાવ.
थोड़ी जाटली है।
શું વિશાલભાઈ, શું હોય?
ચાંદ દેખાડો ભાઈ.
ખરા તડકે કાકા ચાંદ દેખાડતા હતા.
1.5 લાખના ફોનમાં ચાંદ દેખાય ભાઈ.
આમ રહ્યો જો.
कहाँ दिखाया करी
આજ તો બધાનો હેટી મારો ગાઈસ. જીઠાણ આવી ગઈ છે. તો ગાઈસ, હવે આપણે ખેંચ મારવા જઈ રહ્યા છીએ. પતંગ દેખાતો હશે તમને?
हाँ
રઈસની જેમ ખેંચ મારવાની છે.
देखिए गाइस,
પતંગ ઉપર ફોકસ કરો, પતંગ ઉપર.
ये रहा पतंग।
માથા ઉપર પતંગ આવી ગયો ગાઈસ. એ જાય જો.
ગાઈસ જતું જતું.
अब मोरो मोरो मारे दीवानो सब देखते हैं। चलो देखिए गाइस, ये रहा पतंग। अब देखना, तुम चीटिंग में, मैं चीटिंग नहीं कर रहा हूँ, मैं ही खेच मार रहा हूँ, तुम ध्यान रखो।
પતંગ ક્યાં ગાયબ થઈ ગયું મારું?
गाइस पतंग घबरा है गाइस, मेरे हाथ में नहीं ले रहा है।
વિડીયો બનાવવા માટે પાછો.
मैंने फेरे दियो।
આ જો ગૂંચ થઈ જો. પતંગ ચગાવતા ચગાવતા ગૂંચ કરી નાખી ભાઈ.
अभी हमारे भाई कुछ
ચાઇનીઝ દોરી નહીં વાપરવાની હો ગાઈસ, પ્રતિબંધ મૂકી દો.
દોરીની ગુચ તોય ખોલવાઈ જશે આનાથી, પણ જિંદગીની ગુચ આનાથી નહીં ખુલે.
તો યાર બારમું વન પતંગ
આ જો ચાઇના.
બારમાં પહેલા આપણું બારમું થઈ જવાનું.
चाइना ही चका
ચાઇના નહીં, કોટન માંજા કહેવાય એના ભૂરા. આ વિશાલભાઈ જો ફિરકી પકડીને બેઠા ખાલી.
એ મારો ભાઈ બંકો પતંગ ચલાવે. ગાઈસ, બીજા એંગલ થી વિડીયો ચાલુ છે. આ ભાઈ જો ખેંચ મારા જો મજબૂત પતંગ દેખાય ગાઈસ. તો ગાઈસ, સામે દેખાય છે મંગલદીપ છે, એની બાજુમાં ગુલાબનગર છે, એની બાજુમાં ભગીરથ દેખાય છે. ટેમ્પો આવી ગયો ગાઈસ, જો ગુડ્સ કેરેજ. આ માતાજીની ધજા, જય મેલડીમાં, જય ચામુંડમાં. નેશનલ હેન્ડલૂમ દેખાય છે. સ્વસ્તિક ચાર રસ્તા, મેટ્રો સ્ટેશન અમરાઈવાડી. ગાઈસ, વિમાન આવી ગયું છે. વિમાન જાય છે દુબઈ. અમારા રોનકભાઈ ધાબા પર આવી ગયા છે. આજ બતાવો, ચલાવો ચલાવો પતંગ ચલાવો ભાઈ. અમે જો બીજો પતંગ લપટાવા જઈ રહ્યા છીએ. રોનકભાઈ આપે છે પતંગ.
બીજો.
હા મોજ, હા બે બે પતંગ. એ ગાડી બે પતંગ કેવી રીતના લાવશું? ચકશે તો નહીં.
મને લાગે કે એ જવાનું.
લઈ લેજે, એક કામ કરો, ચપાટ તોડ લે હવે.
એ જવાનું.
એ
ગાઈસ, બે બે પતંગ, બે બે પતંગ ગાઈસ, ગાઈસ
એ માં ડાલે એ પતંગ તો જો ભાઈ.
લાલચમાં એક ની યાર એક જતો રહેશે.
ગાઈસ, ગયો આપણો પતંગ.
ગાઈસ, પતંગ બુર્જ ખલીફા ઉપર હલવાતા હલવાતા રહી ગયો છે.
આવી ગયો, આવી ગયો, આવી ગયો,
બીજો લેવાના ચક્કરમાં પહેલો બી ગયો, ના ગયો, આઈ ગયો, આઈ આઈ બહુ આઈ.
આયો આયો. તો ગાઈસ,
રોનકભાઈ ની બહુ આઈ ગઈ છે.
જોઈએ ભાઈ,
આપણી મહેનત સફળ થઈ ગઈ છે.
એકા ડબલ. હવે ગાઈસ આપણે કેસરી ચલાવશું. જય શ્રી રામ.
જય શ્રી રામ.
અરે નીચેની મહેનત બી જો, દોરીની પત્તર ખાંડી નાખી.
આ જો, આ જો દોરી ની જો, અને આ જો દોરી મેન.
દોરી. તો ભાઈ બ્રહ્માસ્ત્ર બનાવવા જઈ રહ્યા છે પતંગ ફાડીને.
ડાયરેક્ટ મારવાને થાય છે.
ये रहा पतंग।
દોરીની કમી આપણી જોડે, એટલે આપણે પતંગ જ
पतंग अभी चका रहे हैं।
આ જો આપણા રોનકભાઈ.
તોડી દે સીધું. હે
और
ગાઈસ, આ પતંગ જોરદાર ખેંચમાં. હા, તમને એક ઝલક બતાવું પતંગના ખેંચની.
देखिए
ખાલી 2 મિનિટ ઉભા રહો, તમને ઝલક બતાવું. જોજો ખાલી એવી ખેંચ મારવી ને, એવી ખેંચ મારવી ને એ ભાઈ પતંગ કપાઈ ગયો,
કે તમને મારવાની ઈચ્છા થઈ જાય.
ये
ઉતરી ગયો, હાથમાં બી વાગી ગયું છે ગાઈસ.
એટલે હવે આપણે એની કલાકારી પર આપણે નહીં કોઈને.
જય મેલડીમાં. કમેન્ટ કરો ગાઈસ.
चखाऊं।
પેચા લડાવવા આવી ગયો એક પતંગ. જોવી આપણે હવે રોનકભાઈ કાપ કે કપાવો?
ગાઈસ, ઊંધી હવામાં પતંગ છે એટલે
કાપા કે કપાવો?
બોલો વાલેકુમ અસ્સલામ.
હવા ઊંધી છે ગાઈસ.
રોનકભાઈ થોડીક ખેંચ બેચ માર લો એટલે હાલ લાગે આપણે ગાઈસ.
તો થોડી દોરી તો આવવા દે હે.
ઘુમર ઘુમર કરે ભાઈ આપણા રોનકભાઈ આયા.
અરે આપણા અમરાઈવાડીના દીપિકા પતિ.
હા હા હા, એ કપા ફાઇનલી પેચા થઈ ગયા, થઈ ગયા, થઈ ગયા. ખેંચી મારો.
ઓય આવું તો
નહીં થયા, સોરી ગાઈસ.
ઢીલ છોડી હોય.
પેલો ભાઈ આવતો નથી. આવી ગયા છે, ફાઇનલી થઈ ગયા છે પેચા.
એ
બે ખેંચવા ગયું છે.
ફાઇનલી આપણું કપાઈ ગયું, કપાઈ ગયું, કપાઈ ગયું.
પલ્લા ટૂંકો પડ્યો ગાઈસ.
કોઈ ના, બીજો ચાન્સ આપણે અપનાવશું.
હજી નેવર સપ્લાય પતંગ વન પાંદડા.
હલો, આવી ગયો.
પતંગની પતંગ ઠોકાઈ ગઈ.
ધ્યાન જોત કાઢ્યો.
મનુષ્ય લગાઈ.
એ રહ્યો, એ રહ્યો, દેખાયો ગાઈસ? આવી રહ્યો જો. આયો, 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 બંકો
આયા
કમબેક,
આયો.
કમબેક.
ફાટલો કમબેક પણ હો.
કમબેક કરતા કરતા ફાટી ગઈ પતંગની.
ફાટી ગયો યાર. આયો, આયો, આવી ગયો, આવી ગયો, ફાઇનલી આવી ગયો, ફાઇનલી,
પતંગે કમબેક કર્યું પણ પતંગને કમબેક કરતા કરતા ફાટીને હાથમાં આવી ગઈ.
ફાઇનલી.
આ પતંગને થોડું ઓપરેશન કરીને બીજી વાર ચલાવશું.
પતંગે આપણને દગો ના આપ્યો. છોકરીએ દગો આપીને જતી રહી રોનકભાઈને.
આના સેલોટેપ મારી ચલાવશું. રોનક લાદો સેલોટેપ ભાઈ.
સેલો ટેપ આપો ભાઈ રોનકભાઈ.
ભાઈ જો પતંગનું ઓપરેશન કરી રહ્યા છે.
પતંગનો
અમારી સખત પ્રયાસોને બાદ પણ પતંગ ઢપ ઢપ કરે છે. બધું ખાલી થઈ ગયું. આમ જો સુરત દાદા હેઠા આવી ગયા. હવે આપણે વસ્તી કરવાની છે, બરાબર? ચા બા પીવા જાશું.
ચલો, આપણે મળશું.
ચા પીને વાપસ આને વાલા હે.
નેક્સ્ટ બ્લોગમાં મળવી ગાઈસ. કાયદેસર તમને એક પતંગ કાપીને બતાવશું નેક્સ્ટ બ્લોગમાં. તબ તક કે લીએ.
Bye bye.